ડીસા મહાવીર યુવા સંગઠન દ્વારા જિલ્લા પોલીસ વડાના હસ્તે જરૂરિયાતમંદ લોકોને ગરમ ધાબળાનું વિતરણ કરાયું. મહાવીર યુવા સંગઠન દ્વારા ડીસા શહેરમાં એક હજાર જેટલા ગરમ ધાબળાનું વિતરણ કરાશે. અત્યારે શિયાળાની કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે કડકડતી ઠંડીમાં લોકો ઘરમાં પુરાવા માટે મહત્વ આપી રહ્યા છે, ત્યારે ડીસા શહેરને સ્વચ્છ રાખીને રાત દિવસ કામગીરી કરતાં સફાઈ કામદારને શિયાળાની કડકડતી ઠંડીમાં રક્ષણ મળી રહે તે હેતુથી મહાવીર યુવા સંગઠન દ્વારા ડીસા બગીચા સર્કલ ખાતે સફાઈ કામદારોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સહિત ડીસા ઉત્તર દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈની ઉપસ્થિતિમાં ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ડીસા નગરપાલિકાની નાઇટ સફાઈ કામગીરી કરતા સફાઈ કામદારોને ગરમ ધાબળા આપવામાં આવ્યા હતા. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.
આજરોજ અમારા નવા ડીસા જૈન સંઘ અને મહાવીર યુવા સંગઠનના ઉપક્રમે માનનીય એસપી શ્રી અક્ષયરાજભાઈ મકવાણાના હસ્તે જરૂરિયાતમંદ લોકોને ગરમ ધાબળાના વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો અને સાહેબશ્રીએ પણ પધારીને અહીંયા ખૂબ જ ઉત્સાહ વધારેલો છે. અમારા સંગઠન દ્વારા ટોટલ એક હજાર ધાબળા લાવવામાં આવેલા છે. અત્યારે અહીંયા બસોથી વધારે ધાબળાનું વિતરણ કરેલું છે અને બાકીના ધાબળા જરૂરિયાતમંદોને અમે સ્થળ ઉપર જઈ અને જ્યાં જ્યાં જરૂરિયાત લાગશે ત્યાં આપવાના છીએ. આજ રોજ અમારા આ કાર્યક્રમમાં મીડિયાકર્મીઓએ પણ ખૂબ સારો સહયોગ આપ્યો છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ઉપરાંત એસપી શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબે માનવતાની દ્રષ્ટિએ આવા કાર્યક્રમમાં પધારી અને એમના પોલીસ સ્ટાફને પણ માનવતા ભરી અહીંયા કામગીરી કરી છે, એ બદલ એ સૌનો પણ આભાર માનીએ છીએ.